નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદની ગુજરાત હાઈકોર્ટ પાસે આવેલા ફ્લાયઓવર બ્રિજ ઉપર 23મી નવેમ્બરે અચાનક વાહનના ચાલકે ટક્કર મારતા બે સાયકલિસ્ટ ઈજાગ્રસ્ત થયા હતા આ પ્રકારની ઘટનાનો અમદાવાદમાં પુનરાવર્તન ન થાય તે માટે આજે સવારે સાયકલિસ્ટોએ રેલી યોજી હતી અમદાવાદની ગુજરાત હાઈકોર્ટ પાસે આવેલા ફ્લાયઓવર બ્રિજ ઉપર 23મી નવેમ્બરે અચાનક વાહનના ચાલકે ટક્કર મારતા બે સાયકલિસ્ટ ઈજાગ્રસ્ત થયા હતા આ પ્રકારની ઘટનાનું અમદાવાદમાં પુનરાવર્તન ન થાય તે માટે આજે સવારે રેલી યોજી હતી તારીખે થયેલા રેલીમાં જોડાયા હતા ઉલ્લેખનીય છે કે આ રેલીમાં જે બે સાયકલિસ્ટોનો અમદાવાદમાં હાઈકોર્ટ પાસેના ફ્લાય ઓવર ઉપર અકસ્માત થયો હતો તેઓ પેડલર્સ ગ્રુપના સભ્ય છે આ બંને સભ્યો કૃષ્ણ શુક્લા અને ડોક્ટર અનિશ તિવારી પણ આ રેલીમાં જોડાયા હતા અમે લોકો પેડલર્સ ગ્રુપમાંથી છે એક નાની રિક્વેસ્ટ છે નાનું વેહીકલ છે હવાથી પણ થઈ જાય